કાળા હોઠને ગુલાબી બનાવવા માટે આ વસ્તુઓ ટ્રાય કરો. કાળા હોઠની સમસ્યા. હોઠ આપણા સ્મિતમાં સુંદરતા ઉમેરે છે, પરંતુ ક્યારેક કાળા હોઠ આપણા માટે મુશ્કેલી કારણ બની જાય છે. આ પાછળ ઘણા બધા કારણો હોઈ શકે છે. ગુલાબી હોઠ માટે આ વસ્તુઓ કરો. આજે અમે તમને કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવીશું જેનાથી તમારા કાળા હોઠ ફરીથી ગુલાબી થઈ શકે છે. ચાલો તેના વિશે વિગતવાર જાણીએ, જેથી તમને યોગ્ય માહિતી મળી શકે. મધ, ખાંડ અને નાળિયેર તેલનો ઉપયોગ કરો. કાળા હોઠને ગુલાબી બનાવવા માટે તમે મધ, ખાંડ અને નાળિયેર તેલનો ઉપયોગ કરી શકો છો. તેમાં વિટામિન, પોટેશિયમ, કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા તત્વો જેવા મળે છે. મધ, ખાંડ અને નાળિયેર તેલનો ઉપયોગ કરવાની રીત. આ માટે તમે એક ચમચી મધ, એક ચમચી ખાંડ અને એક ચમચી નાળિયેર તેલ લો અને તેને સારી રીતે મિક્સ કરો. હોઠની માલિશ કરો. જ્યારે આ વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારે આ ત્રણ વસ્તુઓથી તમારા હોઠની માલિશ કરો. લગભગ પાંચ મિનિટ સુધી માલિશ કરો અને પછી હોઠને પાણીથી ધોઈને સાફ કરો. લીંબુનો રસ લગાવો. લીંબુનો રસ પણ હોઠ માટે ખૂબ જ સારો માનવામાં આવે છે. તે vitamin C, vitamin B six, potassium, flavonoids અને એન્ટીઓક્સિડન્ટ્સ જેવા પોષક તત્વોથી ભરપૂર છે. લીંબુનો રસ લગાવવાની રીત. લીંબુનો રસ હોઠ પર લગાવવા માટે પહેલા લીંબુના રસમાં મધ મિક્સ કરો.
જ્યારે આ બંને વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારે તેને હોઠ પર લગાવો અને પંદર મિનિટ પછી હોઠ ધોઈ લો. પૂરતું પાણી પીવો. કેટલીકવાર ડિહાઇડ્રેશનને કારણે કાળા થઈ શકે છે.
તમારા હોઠ તમારા હોઠ.
કાળા હોઠની સમસ્યાથી રાહત મેળવવા માટે તમારે પૂરતું પાણી પીવું જોઈએ. તો મિત્રો, રોજ આવા જ હેલ્થ રિલેટેડ વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો. <laughs> ધન્યવાદ.